કેમ છો બધા? મોજમાં હશો, લહેરમાં હશો, આનંદમાં હશો, હે ને? આજે આપણે ઘણા બધા ટાઈમ પછી ગઈકાલે મળ્યા હતા, ફરીથી આજે આપણે મળી રહ્યા છીએ. તો આજનો આપણો વિષય છે એ વ્યાકરણ ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, વ્યાકરણની આપણે વાતો કરવાના છીએ અને સાથે સાથે એક આપણે ઓનલાઈન ટેસ્ટ પણ હવે બનાવી લીધી છે કે તમે ઓનલાઈન ટેસ્ટ પણ તમે આપી શકો છો. એ ટેસ્ટ મે એવું પણ બની શકે મારા મિત્રો કે કદાચ બેઠો પ્રશ્ન તમને પરીક્ષાની અંદર દેખાય. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપનું રૂડું અને રૂપાળું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. આપણી ચેનલમાં પધારી ચૂક્યા છો. વિડીયોને I think તમે લાઈક કદાચ કરવાનો તમારાથી બાકી રહી ગયું હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રોને આપણી ચેનલ છે એ શેર કરી દો. અને ગઈકાલની વાત તમને બધાને લાઈવની યાદ હશે કે તમારે જે લોકોને પીડીએફ જોતી હોય એ લોકો પાંચ વ્યક્તિઓને મોકલેલું છે, એને હું સબસ્ક્રાઈબ કરેલો સ્ક્રીનશોટ એમાં નાખી દેજો, જેથી તમને પહોંચી જાય, તમારા સુધી તમને મળી જાય પીડીએફ. ઘણા બધાના આવી ગયા છે અને પીડીએફ આજથી મોકલવાનું શરૂ થઈ જશે. I hope કદાચ તમે બાકી હોય, કોર્સ કોઈ પણ લેવાની અંદર બાકી હોય તો કોર્સ પણ તમે લઈ શકો છો. હવે આજની આપણે ચર્ચા કરવાની છે એ વ્યાકરણ વિષયની, અને તમારા માટે ઓનલાઈન ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેની હમણાં ચર્ચા આપણે કરવાના છીએ. ઓકે, એ પહેલા કાળ કેટલા છે ને મને એ કહી દો. જેટલા લોકો જોડાયેલા છે, પછીથી જોડાવ છો, એ પહેલી વસ્તુ મને કહી દેજો કે ભાઈ ટોટલ કાળ કેટલા છે, જેથી મને ખબર પડી જાય કે સાહેબ કાળ આટલા છે. બરાબર, કાળ કેટલા છે એની એકવાર કોમેન્ટ કરી દો, જેટલા જોડાઈ રહ્યા છો એટલા. કૃદંત કેટલા છે, કૃદંતની મને પણ એકવાર જાહેરાત કરી દો કે સાહેબ અમારે ભણવાની અંદર આટલા કૃદંત આવી રહ્યા છે, જેથી મને ખબર પડી જાય એટલે આપણે ભણવામાં કે મુશ્કેલી આવે નહીં, આપણે આગળ આગળ વધતા જઈએ અને આપણું કામ થતું જાય. કાળની વાત કરી દો. બીજી વસ્તુ કૃદંત કેટલા છે એની એકવાર વાત કરી દો. યસ, જય Swaminarayan. Hi sir, hi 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 hi, hello hello. બરાબર, જેટલા વ્યક્તિઓ જોડાઈ રહ્યા છે એ પહેલી વસ્તુ મને એ કહી દઈએ કે કાળ કેટલા છે સંસ્કૃતમાં. ઓકે, પાંચ કાળ છે એવો જવાબ આવી રહ્યો છે. આ સાચું છે કે ખોટું એ પણ કહી દેજો જેને ખબર હોય. બરાબર, કૃદંત કેટલા છે કૃદંતનું પણ કહી દો. હવે પાંચ કાળ છે ને બાપુ, એ પાંચ કાળ બધાને પાકા કદાચ હોય, તમારી સ્કૂલમાં તમારા સાહેબોએ તમને પાકા કરાવી પણ દીધા હશે, પણ ઘણા વ્યક્તિઓએ કર્યા નહીં હોય. સાહેબે તો કરાવી દીધા છે પણ આપણા તરફથી કામ બાકી હશે, આપણે એ કામ નથી કર્યું.
વર્તમાન કાળનું ટેબલ પહેલા બધાને આવડવું જોઈએ. હવે આ ટેબલ તમને બધાને આવડતું હશે. મી વહ મહ, સી થહ થ, તી તહ અંતિ. એનું બીજું ટેબલ ઈ વહે મહે, સે ઈથે દ્વે, તે ઈતે અંતે. હવે આ ટેબલ આવડે છે તો આના ઉપરથી જ તમે ભવિષ્યકાળનું ટેબલ બનાવી શકો છો. મી વહ મહની આગળ શ્ય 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 બધામાં એડ કરી દો એટલે તમારો બની જાય ફ્યુચર ટેન્સ. और કછું નહીં કરને का है. और जितने भी आ रहे हैं वीडियो को लाइक करें और फर्स्ट टाइम जो पधार रहे हैं हमारी चैनल पे वो हमारी चैनल को एक बार सब्सक्राइब जरूर कर दे, ठीक है। चलो, और ऑनलाइन की मैं आपको बात करने वाला हूं। ऑनलाइन टेस्ट देने के लिए I think आप रेडी ही होगे। ऑनलाइन आपको टेस्ट देनी है और ऑनलाइन आपको रिजल्ट भी मिल जाएगा। और वो क्वेश्चंस I think ऐसे निकल सकते हैं जो बोर्ड में आपको वहां वही क्वेश्चन दिखाई दे। और आपकी जो इच्छा होगी तो मैं दूसरे सब्जेक्ट का भी पेपर आपके लिए अवेलेबल करवा दूंगा, ठीक है। तो उसके लिए भी हम बात करेंगे। और जो लोग ग्रुप में ज्वाइंट नहीं हुए अभी तक, जितने भी बच्चे अभी तक हमारे ग्रुप में ज्वाइंट नहीं हुआ है वो भी ज्वाइंट हो जाना, क्योंकि जो भी नोटिफिकेशन होगी, जो भी बात होगी, जो भी कोर्स होगा, जो भी मटेरियल होगा, उसकी बोर्ड तक आपको सहाय वहां से मिलेगी, ठीक है। तो एक बात सभी याद रख लेना कि प्रेजेंट टेंस आपको आता है तो आपको फ्यूचर टेंस करना ही नहीं पड़ेगा। सिर्फ और सिर्फ एक ट्रिक आप उसमें देख लोगे तो आपको आराम से फ्यूचर टेंस लर्न हो जाएगा, ठीक है। अब दूसरी बात, आज्ञार्थ काल, विद्यार्थ काल और भूतकाल, ये तीनों है। ये पूरा टेबल आपको करना ही नहीं है, बिल्कुल नहीं करना है, थोड़ा सा भी नहीं करना है। करना सिर्फ क्या है, लास्ट लाइन करनी, आधा भी नहीं करना, सिर्फ और सिर्फ लास्ट लाइन आपको करनी है। कौन सी लाइन करनी है? Last line. Sir sorry થોડું લેટ થઈ ગયું. અરે કાંઈ કાંઈ વાંધો નહીં, આ આપણો ઘરનો જ ડાયરો છે, આમાં તમે ગમે તે દી આવો ગમે તે દી જાઓ, પણ આવો એટલે એકવાર ઘંટડી વગાડવાની હો, બેલ દબાવી દેવાનો, બેલ આઇકોન ઉપર છે એની ઉપર અહીંયા જે લાઇક છે લાઇકને એકવાર જરૂરથી કરી દેવાનું એટલે વાંધો ન આવે. છેલ્લી લાઈન કરવાની બાપુ. હજી કહું છું, વિદ્યર્થકાળ, આજ્ઞાર્થકાળ અને ભૂતકાળની માત્ર ને માત્ર છેલ્લી લાઈન કરવાની. આખું ટેબલ ન કરતા, તમને એટલું આવડવું જોઈએ, તું તામ અંતુ તામ ઈતામ અંતામ. તમને એટલું આવડવું જોઈએ, ઈત ઈતામ ઈ યુહુ, ઈત ઈયાતામ ઈરન, બરાબર. તમને છેલ્લી લાઈન એટલી આવડવી જોઈએ, ત તામ અન, ત ઈતામ અંત. આટલું આવડે એનો મતલબ તમારા ત્રણ માર્ક ત્રણ માર્ક સિક્યોર છે.
વાગી ગઈ છે સાહેબ, ટેન્શન ન લ્યો. અરે ટેન્શન નહીં લેતા હું, लेकिन टेंशन भी थोड़ी तो होती है ना. आपके लिए ये सब कुछ हो रहा है तो आपको भी कछु करना तो पड़ेगा ना मेरे बबुआ, वरना कसन चलेगा ऐसे. ठीक है, ચલો. તો પાંચ કાળથી તમને પાંચ માર્ક મળે છે, આ જગ જાહેર હે. તો તમે બધાએ પાંચે પાંચ કાળ કરી લીધા છે? પાંચ કાળ આખા નો આવડતા છેલ્લી લાઈન સ્વરૂપે પણ કરી લીધા છે? કોમેન્ટ કરો. કોમેન્ટમાં બધાએ ઉતાવળ રાખજો, જેથી મને ખબર પડે, જેથી મને આઈડિયા આવે કે જેટલા બાળકો જોડાઈ રહ્યા છે એટલું આવડે છે, તો એમાં આપણે આગળ વધીએ. નથી કર્યા તો નહીં ચાલે બેટા. પાંચ માર્ક વ્યાકરણના જોતા હોય, પાકું નથી થતું. અરે બહુ એક સિસ્ટમ એની એકદમ છેલ્લી છે સર, બરાબર, એકદમ એની સિસ્ટમ સહેલી છે, એક એક લાઈન છે અને એક સાયકોલોજીનો એક નિયમ છે. તમે કોઈ પણ વસ્તુને બાળકો એકવીસ દિવસ સુધી કન્ટિન્યુ વાંચો ને એટલે એ થઈ જાય. કન્ટિન્યુ એકવીસ દિવસ સુધી પાંચ મિનિટ બેસવાનું છે તમારે. કેટલી મિનિટ બેસવાનું છે? પાંચ મિનિટ. પાંચ મિનિટ બેસીને રોજ એ પાંચ મિનિટ ટેબલ એકવાર બોલી જવાના. પણ આવું કન્ટિન્યુ કેટલા દિવસ સુધી કરવાનું? Constantly twenty one days only. એકવીસ દિવસ સુધી કરો એટલે ઇધર સે વો કહીં નહીં નિકલેગા, ઇધર હી રહેગા और आपको કછું પ્રોબ્લેમ भी नहीं होगी और आप आराम से कर सकोगे. ઠીક હે. પછી આવે છે કૃદંત. કૃદંતમાં બાપુ આ વખતે ઓપ્શન દેશે, ત્રણ ટીકડી હશે, એમાંથી આપણે એક ટીકડી કરવાની. હા સર, એમ જ કરીશ. Okay, good boy. હા, ના ના કરો માં યાર, આજ તો મગજ હટી જાય હો તમને. હજી કાળ નો આવડતા હોય ને તો, અને કાળનો વીડિયો નો જોયો તો જોઈ લેજો, બરાબર? કાળનો ખાસ વીડિયો જોઈ લેજો. પાંચ કાળ તો કરી જ લેજો, બરાબર? હા સર, થઈ ગયા છે. Very good Jadeja. Okay, જે લોકોને પીડીએફ માટેની વાત હતી, જેને બાકી છે એને પીડીએફ આજે મળી જશે અને ઓનલાઈન ટેસ્ટની પણ આપણે વાત કરવાના છીએ, પણ હમણાં કૃદંત કરી લઈ. ચલો, મને કૃદંતની એક કોમેન્ટ આપી દો અત્યારે, જે લોકો પછી જોતા હોય પછી. કૃદંત કેટલા છે ટોટલ? કિતને કૃદંત હે વો બતાઓ આપ મુઝે. ચલો જલ્દી સે કોમેન્ટ આની ચાહીએ. કૃદંતડી કિતની હે? ઓકે, छह कृदंत बता रहा है कोई, कोई पांच कृदंत बता रहा है, और कोई है कछु बोलने को? अच्छा ओके, छह कृदंत बता रहा है, और कोई? छह, ઓકે ઓકે, તો છ કૃદંત છે ને, તો મારે છ કૃદંત, હું પાંચ કૃદંતના નામ લઈ લઉં.
છઠ્ઠું તમે મને કહેજો જેને છ લખ્યા છે ને, બરાબર? પેલો કર્તરી ભૂતકૃદંત, કર્મણી ભૂતકૃદંત, સંબંધક ભૂતકૃદંત, હેત્વર્થ કૃદંત અને વિધ્યર્થ કૃદંત. પાંચ કૃદંત હું બોલ્યો. આના પછીનો છઠ્ઠો કયો કૃદંત છે એ તમે મને કહો. જે લોકો છ કૃદંત કહે છે એ મને એક કૃદંત યાદ નથી આવતો. છઠ્ઠો કૃદંત કયો છે તમે મને કહો. ચલો, જો ખરેખર છ કૃદંત હોય તો. બાકી પાંચ કૃદંત તો મને યાદ છે તમારા દસમા ધોરણના. ઓકે, કૃદંતની વર્તમાન કૃદંત, વર્તમાન કૃદંતી આવી ગયું ને, પહેલા જ બોલ્યો. વર્તમાન ભૂત કૃદંતી હું પહેલા જ બોલ્યો. હમ પાંચ જ હોય. ઓકે, પાંચ જ હોય એમ ને? ઓકે, ચલો. જેણે છ કીધું એને કદાચ એકાદો ભૂલ ભૂલમાં બીજું કંઈક એડ થઈ ગયું હશે આમાં. હમ પાંચે પાંચ કૃદંતની શોર્ટકટ છે, હું તમને માત્ર અડધી મિનિટમાં કહી દઉં છું અને અડધી મિનિટ તમને એક માર્ક આપશે, બરાબર? પરસ્મય કૃદંત, એ કૃદંતમાં નું આવે. સર, મેં તમારા દેવસત્યને મગાવ્યું છે પણ ઓર્ડર થતો નથી. તો કાંઈ વાંધો નહીં, મને અત્યારે વોટ્સઅપમાં તારું આખું એડ્રેસ ને મોકલી દે, બરાબર? એટલે અહીંથી હું ઓર્ડર કરાવડાવી દઉં છું. હો, કઈ રીતે પીડીએફ લેવાય? પીડીએફ લેવા માટે પાંચ લોકોને આપણી ચેનલ મોકલવાની છે. એને કહેવાનું છે કે સબસ્ક્રાઈબ કર, એને કહેવાનું છે કે એ સબસ્ક્રાઈબ કરી એનો સ્ક્રીનશોટ મોકલ, એ સ્ક્રીનશોટ મોકલવાનો છે એટલે ગુરુ દક્ષિણા મળશે. બીજી વસ્તુ, એપ્લિકેશનમાં એ પીડીએફ અવેલેબલ જ છે, ત્યાંથી પણ તમે એને મળી શકે. ચલો, અડધી મિનિટની મેં વાત કરી હતી, એ તમને એક માર્ક આપે એની વાત કરું છું. કર્તરી ભૂતકૃદંતને યાદ રાખવા માટે ત્રણ શબ્દ યાદ રાખો, માત્ર ને માત્ર વાન, વતી ને વત. કર્મણી ભૂતકૃદંતને યાદ રાખવા માટે તહ, તા, તમ અને ધહ. સંબંધક ભૂતકૃદંતને યાદ રાખવા માટે ત્વા, ઇત્વા, ત્ય, ય. હેત્વર્થ કૃદંતને યાદ રાખવા માટે તુમ અને ઈતુમ. અને છેલ્લું અનિયઃ, અનિયા, અનિયમ, તવ્યઃ, તવ્યા, તવ્યમ. આટલા કૃદંત તમને આવડે છે. આજ સુધી મને સંસ્કૃતનો આવડતું તમારા વિડીયો જોઈને આવડે. વેરી ગુડ, આવડે લાગ્યું અને કોન્ફિડન્સ પણ વધી ગયો. Thank you sir. અરે મોસ્ટ welcome, તમારા બધા માટે જ છે આ, એટલે જરાય મૂંઝાવમાં. ઓકે, હવે ઓનલાઈન ટેસ્ટ તમે M the learning app download કરી લેજો, નંબર છે એમાં જોડાઈ જાજો. એમાં આપણે ઓનલાઈન સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ એક્ઝામની, કે તમે ઓનલાઈન ટેસ્ટ એમાં આપી શકશો, જેથી તમારો કોન્ફિડન્સ હજી વધી જશે, જેથી તમને જાજુ આઈએમપી મળી જશે, બરાબર? અને હું એ વિચારતો હતો કે એ જો ફ્રીમાં હશે તો એની વેલ્યુ નહીં થાય અને ઝાઝા એના પૈસા રખાય નહીં, અને જે ટીમ મહેનત કરી રહી છે, જે જગ્યાએથી બધું પ્રોસેસિંગ થઈ રહી છે, એનો ચાર્જ પણ લાગે. તો એ ઓનલાઈન ટેસ્ટનો I think charge કેટલો રાખવો જોઈએ જે મિનિમમ હોય અને તમને એવું પણ ન લાગે કે જે ફ્રીમાં મળી ગયું છે. ફ્રીમાંની કોઈ દી કિંમત નથી રહેતી. હે, કેટલો આપણે ચાર્જ રાખી શકીએ કે જેથી ઓનલાઈનમાં બધા બાળકો છે એ ઓનલાઈન ટેસ્ટ આપી શકે? અને મારે મોસ્ટ ઓફ સબ્જેક્ટની રાખવાની છે, બરાબર? Twenty nine R S, okay, બસ ખાલી ઓગણત્રીસ રૂપિયા રાખવાના કહે છે. એમ તમને બધાને પરવડે ને એવું, તમારા પૈસા જાય એવી રીતે નહીં, પણ જે બધી મહેનત થાય છે પીડીએફ બનાવવાની, તમારા માટે મટીરિયલ ને ગોતવાની, પછી એને એડ કરવાની, બરાબર? દસ રૂપિયા, ઓહો. હમ આગળ બીજા કોઈને ઓગણત્રીસ રૂપિયા કીધા, અમુકે દસ રૂપિયા કીધા. હમ સરસ. ત્રીજો ટોપિક છે સંધિ. સંધિના નિયમો જેણે નથી જોયા, ખાલી ને ખાલી સાતથી આઠ ટૂંકા નિયમો છે. એ જો ટૂંકા નિયમોને તમે જોઈ લીધા ને, ઓકે, ફોર્ટી નાઇન રૂપીઝ, જે ટૂંકા નિયમોને તમે જોઈ લીધા, એનો વીડિયો જોઈ લીધો શોર્ટ ટ્રીક વાળો, તો તમારા સંધિમાં માર્ક નહીં કપાય. બીજી મહત્વની વાત, સંધિમાં હવે આપણને ઓપ્શન આપે છે. સંધિમાં આ વખતે આપણને વિકલ્પ મળવાના છે. તો હવે ઈ શોર્ટ નિયમ જો તમે યાદ કરી લીધો તો તમારો ક્યાંયથી એક પણ માર્ક નહીં કપાય. ઓકે, તો એ નિયમમાં કહી દઉં છું, ત્રણ સ હોય તો વિસર્ગ થાય એ યાદ રાખવાનું, ર હોય તો વિસર્ગ થાય એ યાદ રાખવાનું. આ નિયમો બધા જોઈ લેજો, એનો તમે છૂટા પાડી નાખો, વીડિયો માત્ર પાંચ મિનિટનો છે. પછી ય હોય તો એનો મ થાય એ યાદ રાખવાનું, ઓનો વિસર્ગ થાય, અવગ્રહનો અ થાય, ડબલ અક્ષર જોડ્યા છે તો એમાં પહેલા અક્ષરનો ત થાય, દનો ત થાય, ઈનો ય થાય અને ઓનો ઉ થાય. આટલા નિયમો યાદ રાખી લ્યો એટલે તમને ક્યાંય કાંઈ પણ વાંધો આવશે નહીં.
રેડી? તો આજે આપણે ત્રણ શોર્ટકટ જોઈ, એક કાળની પાંચ માર્ક, એક કૃદંત છ માર્ક અને બે માર્ક સંધિ. માત્ર ને માત્ર પંદરથી સત્તર મિનિટની અંદર આપણે સાત માર્ક મેળવી ચૂક્યા કહેવાય, બરાબર? તો આટલું તો પેલા ખાસ કરી લ્યો. બીજા વિડીયોમાં બીજી ટ્રીક સાથે બીજી રીતે, પછી શનિ રવિમાં નવા આપણા સ્માર્ટ બોર્ડની સાથે સ્ટુડિયોમાંથી લાઈવ લેશું. અને જે ઓનલાઈન ટેસ્ટ આપવાની છે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો ખાસ. અને નંબરમાં જે જોડાયેલા નથી બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ, eight two three eight five one double two four five, આજે ને આજે જોડાઈ જાજો. અને ધ્યેય પેપર સેટ લેવામાં બાકી હોય તો જલ્દીથી જલ્દી પેપર સેટ લઈ લેજો. ધ્યેય પેપર સેટ કોઈ ચૂકતા નહીં. સંસ્કૃત ગ્રામરની જે પીડીએફ ઓલી છે ફોર્ટી નાઇન રૂપીઝમાં, એ પણ જરાય ચૂકતા નહીં. આ બે વસ્તુ કરી લેજો. પીડીએફ તમને આમાં પણ મળશે, ઓનલાઈન ટેસ્ટ પણ આપશો, એટલે આપણું કામ બહુ સરસ રીતે ચાલશે. ઓકે, તો આજનું લાઈવ લેક્ચર, આજનું લાઈવ સેશન એકદમ ટૂંકું, ટચ અને ટુ the point સાથે, બીજી કોઈ ચર્ચા સાથે પણ નહીં, એવી રીતે રાખીએ છીએ. નેક્સ્ટ લાઈવ લેક્ચર આવતીકાલે લેશું, કંઈક અલગ ટોપિક, અલગ જુનૂન, અલગ જુસ્સાથી. વિડીયોને લાઈક ભૂલ થાય ન કરતા, એવું ન બને, દિલથી ને ઈમાનદારીથી કરજો. પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી, તમારા સગાવાલા સુધી, ભાઈબંધો સુધી, આજુબાજુના પડોશી સુધી જરૂરથી પહોંચાડજો. એને કંઈ સબસ્ક્રાઈબ કરજો, મારા ગુરુજી છે, બરાબર? જેથી હું પણ મોટિવેટ થાઉં અને તમારા માટે અવનવી વાતો, અવનવા વીડિયો અને એંસી માર્ક સુધીની તૈયારી કરાવવામાં મહેનત કરતો રહું. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.